જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવાથી શું થાય છે? રાધે રાધે મિત્રો, આવો આપણે જાણીએ કે આપણા ઋષિઓ અને સંત મહાત્માઓના જણાવ્યા અનુસાર નિયમિત રીતે પશુઓ અને પક્ષીઓને દાણા પાણી આપવાથી મનુષ્યના જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે. એક તરફ આપણે ભગવાનની કૃપાના પાત્ર બનીએ છીએ, ત્યારે જ બીજી તરફ આપણે સારું આરોગ્ય અને પુણ્યનો લાભ પણ મળે છે. પક્ષીઓને દાણા આપવાના અનેક ફાયદા છે. વિવિધ ધર્મશાસ્ત્રોમાં અને જ્યોતિષશાસ્ત્રોમાં પણ પક્ષીઓને દાણા આપવાનું એક ખૂબ મહત્વપૂર્ણ અને લાભદાયક કાર્ય ગણવામાં આવ્યું છે. hindu dharm સિવાય મુસ્લિમ અને ખ્રિસ્તી ધર્મોમાં પણ પક્ષીઓને દાણા આપવાની વાત કહેવામાં આવી છે. મૂંગા પક્ષીઓને દાણા પાણી આપવું એ પર્યાવરણની દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્રો અનુસાર પક્ષીઓને દાણા આપવાથી કુંડળીના ઘણા ગ્રહો દોષ દૂર થાય છે. પક્ષીઓને ભોજન અને પાણી આપવાથી ઘણા ગ્રહો મજબૂત બને છે અને શુભ પરિણામ આપે છે. સાથે જ જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી કયા કયા લાભ થાય છે. તે પહેલા પ્રિય દર્શક મિત્રો, જો આપ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરીને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આપને નિયમિત આવા આધ્યાત્મિક અને પ્રેરણાદાયક વિડીયો મળતા રહે. ધન્યવાદ મિત્રો. આપણે આગળ વધીએ વિડીયોમાં. આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી આપણે શું શું ફાયદા થાય છે. પક્ષીઓને દાણા આપવાથી વ્યક્તિની માનસિક શક્તિ મળે છે અને તે યોગ્ય રીતે નિર્ણય લઈ શકે છે. રાહુને અપ્રિય અસર ઓછી થાય છે અને શુભ પરિણામો મળવા લાગે છે. પક્ષીઓને દાણા પાણી આપવાથી નવગ્રહોના અશુભ પ્રભાવ દૂર કરી શકાય છે, કારણ કે પક્ષીઓમાં નકારાત્મક પ્રભાવને કાબૂમાં રાખવાની અદ્ભુત શક્તિ હોય છે. જેમ કે કાળા કાગડાને ભોજન આપવાથી અનિષ્ટ અને શત્રુઓનો નાશ થાય છે અને શનિ ગ્રહ સાથે સંકળાયેલા અવરોધો શાંત થાય છે. બુધ ગ્રહોના અશુભ અસરને દૂર કરવા માટે પોપટનું પાલન કરાય છે. આવા પક્ષીઓને દાણા આપવાથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ મળે છે. સૂર્ય અને બુધ ગ્રહ પણ મજબૂત બને છે. જેમના જન્મ કુંડળીમાં સૂર્ય અને બુધ નબળા હોય તેમને દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવા જોઈએ. આથી જિંદગીમાં આવતા અવરોધો દૂર થાય છે અને આત્મવિશ્વાસ પણ વધે છે અને ધન વૃદ્ધિ થાય છે. જો કોઈ વ્યક્તિ કોઈ રોગથી પીડિત હોય તો તેને પક્ષીઓને દાણા જરૂર આપવા જોઈએ. આવા કાર્યથી પાપ અને દોષ નાશ પામે છે, રોગોમાં રાહત મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યારે જ્યોતિષશાસ્ત્રો અનુસાર વિદ્યાર્થીઓને પણ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી શિક્ષણમાં પ્રગતિ થાય છે અને એકાગ્રતા વધે છે.
પક્ષીઓને દાણા આપવાથી સંતાનની રક્ષા થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે ઘરમાં દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવામાં આવે છે ત્યાં ક્યારેય પણ કોઈ ધનની અને અન્નની કમી થતી જ નથી. ઘરમાં કકળાટ પણ નથી રહેતો. પક્ષીઓને દાણા આપવાથી સંકટોથી પણ રક્ષણ મળે છે. જ્યોતિષશાસ્ત્રો પ્રમાણે પક્ષીઓને દાણા આપવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે. આથી નોકરી વ્યવસાયમાં પણ લાભનો રસ્તો ખુલ્લો થાય છે. ધન અને સમૃદ્ધિ વધે છે. જેમના કર્જમાં બોજમાં પીડાતા હોય તેમને દરરોજ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી તુરંત જ તે શક્ય હોય તેટલી રાહત મળે છે. પક્ષીઓને દાણા આપવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. હંમેશા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત રહે છે. ઘરની છત પર પક્ષીઓને દાણા આપવાથી ઘરના વાસ્તુ દોષ પણ દૂર થાય છે. જ્યારે મંદિરમાં પક્ષીઓને દાણા આપવાથી અક્ષય પુણ્યનું ફળ મળે એટલું જ એવા જ લોકોને હંમેશા ભગવાનની કૃપા મળતી રહે છે. પક્ષીઓને દાણા પાણી આપવાના લાભ વિશે તમે જાણ્યું. અમે તમને માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે જીવજંતુઓને પ્રત્યે આપણું પણ કંઈક કર્તવ્ય હોય છે. તેમના માટે દાણા પાણીની વ્યવસ્થા કરવી એ આપણું કર્તવ્ય છે. તેમના માટે પાણીની પાસે દયાભાવ હોવો જોઈએ. આ સાચું કલ્યાણ છે. જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે સારા કર્મો કરી રહ્યા છીએ અને ધર્મો પણ કહે છે કે જો આપણે સારા કર્મો કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે. નંબર એક, ધાર્મિક અને આધ્યાત્મિક મહાસત્કર્મો પુણ્ય વધે છે. hindu dharmમાં અનુસાર ભૂખ્યા તરસ્યા જીવોની સેવા કરવી એ મહાપુણ્યનું કામ છે. એવા કર્મો ભવિષ્યમાં આપણે સારું ફળ આપે છે. અહિંસા પરમ ધર્મ. અહિંસા એટલે કોઈ જીવને પીડા ન આપવી. ભૂખ્યા પક્ષીઓને ખોરાક આપવો એ જ અહિંસાનું જીવિત ઉદાહરણ છે. કર્મફળ સિદ્ધાંત: જેમ અન્ય જીવો માટે શ્રદ્ધા અને દયા દર્શાવો છો તો બ્રહ્માંડ એ તમારા માટે સારું ફળ તૈયાર કરે છે. નંબર બે, માનસિક શાંતિ અને તૃપ્તિ. જ્યારે પણ તમે નિસ્વાર્થ સેવા કરો છો ત્યારે એક અનોખી શાંતિ અનુભવો છો. પક્ષીઓને આપેલા દાણા ખાતા એ પાણી પીતા હોય ત્યારે તેને જોઈને તત્કાળ આનંદ, સંતોષો, આંતરિક શાંતિ મળે છે. તે તમારા અંદર કરુણા અને સંવેદના જેવી ગુણોનો વિકાસ કરે છે. નંબર ત્રણ, પર્યાવરણ લાભ. મોટો શહેરોમાં ઘણી જગ્યાએ પક્ષીઓને કુદરતી ખોરાક મળતો નથી. જો આપણે તેમને દાણા આપીએ છીએ તો તે જીવિત રહે છે. પર્યાવરણ માટે પણ જરૂરી છે. પક્ષીઓ પરંપરા સંચારક જીવાણુ નિરંતર અને કુદરતી ઇકોસિસ્ટમ જાળવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. નંબર ચાર, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ.
ડોપામિન અને ઓક્સિટોસિન હોર્મોન સેવા અને દયા દર્શાવવાથી શરીરમાં ડોપામિન અને ઓક્સિટોસિન વધવા લાગે છે, જે ખુશી અને શાંતિ આપે છે. મનોબળ અને પોઝિટિવ વિચારો રોજ સવારે દાણા પાણી આપવાથી દિવસની સારી શરૂઆત થાય છે અને મનને પણ પોઝિટિવ રહે છે. પાંચ. આર્થિક રીતે વ્યવસાય અને સરળ સેવા દરેક વ્યક્તિ આ સેવા ખૂબ જ ઓછી કિંમતમાં કરી શકે છે. માત્ર થોડા દાણા અને પાણી અન્ય અબોલ મૂંગા પંખીઓને જીવાડી શકાય છે. તેના માટે કોઈ વિશેષ વ્યવસ્થા કરવાની જરૂર નથી. ઘરના છાપરા, બાલ્કની કે જમણવારની જગ્યા પર પણ આ સેવા થઈ શકે છે. નંબર છ. શાસ્ત્ર ઉલ્લેખ ગ્રંથો જેમ કે ગરુડ પુરાણમાં પદ્માગુણ અને મહાભારતમાં વગેરે પણ પંખીઓ તથા અન્ય જીવજંતુઓને દાન આપવાનો ઉલ્લેખ છે. એક કહેવત પણ છે કે અન્નદાન એ મહાદાન, જેમાં પંખીઓને આપેલું અન્ન પણ આવે છે. તો મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારી તમે બધા મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.